ડાંગના Saputara માં ગુજરાત પોલીસની મંથલી ક્રાઇમ કોન્ફરન્સની બેઠક મળી હતી. હોટેલ તોરણ ખાતે યોજાયેલી આ બેઠકમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાયે ખાસ હાજરી આપી હતી, જેમાં તેમણે ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનિત કરાયા હતા. આ ઉપરાંત રાજ્યના તમામ રેન્જ આઈજી અને પોલીસ કમિશનરોની ઉપસ્થિતિમાં ડીજીપી શાહે કહ્યું કે 15 માર્ચે દરેક પોલીસ સ્ટેશનને અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવા માટે આદેશ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે અત્યાર સુધીમાં 576 દબાણો દૂર કર્યા છે. 690 જેટલા અસામાજિક તત્વોના જામીન રદ કર્યા છે. વધુમાં 163 ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી નાખ્યા છે. ગુજરાત પોલીસ દ્વારા 1018 પાસા અને 1190 તડીપારના પ્રસ્તાવ પણ તૈયાર કરવામાં આવ્યા છે. ડીજીપી શાહે કહ્યું કે હવે આ કાર્યવાહી વધુ કડક બનાવાશે અને ગુનાખોરો સામે સખત પગલાં લેવા કોઈ જ કસર રાખવામાં આવશે નહીં.
તારીખ 15 માર્ચના રોજ ચાલુ વર્ષે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને સૂચના આપવામાં આવી હતી કે તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેટલા અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોને તમે 100 કલાકની અંદર એક લિસ્ટ તૈયાર કરો અને એ લોકો વિરુદ્ધમાં અલગ અલગ પ્રકારની શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે પણ આયોજન કરો. એમાં મોટા ભાગે જે લોકો પોતાના વિસ્તારમાં, પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ અસામાજિક તત્વોએ જે લોકોએ ઇલીગલ કન્સ્ટ્રક્શન કર્યા હોય, ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય, એ ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ કાર્યવાહી કરવાનું હોય. પછી એ લોકોનું જે બેલ છે એ બેલ કેન્સલ કરવા માટેની કાર્યવાહી આપણે કરતા હોઈએ છીએ. એ લોકોના જે બેંક એકાઉન્ટ્સ છે, બેંક એકાઉન્ટ્સની સ્ક્રુટિની કામગીરી કરતા હોઈએ છીએ. કોઈ ગેરકાયદેસર વીજ કનેક્શન લીધા હોય તો એ ગેરકાયદેસર વીજ કનેક્શન વિરુદ્ધની પણ કાર્યવાહી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી.